અત્યારે આપણે રમેશભાઈ મનજીભાઈ કાછડિયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ. રમેશભાઈ લગભગ 5 વર્ષથી મમરી, કેસોડી મમરીનું રોપ માટેનો ઉપયોગ કરે છે. ફેર રોપણી કરે ક્યારે ઉપયોગ કરે છે અને પાળા બાંધતી વખતે પણ કેસોડી મમરીનો ઉપયોગ કરે છે. આજે આપણે એમની મુલાકાત આવ્યા છે. તમે આ મરચીની અંદર કેસોડી મમરીનો ઘણા વર્ષથી ઉપયોગ કરો છો ને મરચીમાં તમારે નથી ઉપયોગ કરતા ને તમારી મરચીમાં શું ફરક દેખાય છે?
ફરક તો દેખાય સાહેબ, છોડવો જે કાઠારો થાય, નરવો રહીએ, એટલું એમાં મરચાંનું ઉત્પાદન વધારે આવે.
ને પછી બીજાને સુકારાનો પ્રોબ્લેમ આવે છે, તમારે મરચીમાં સુકારાનો પ્રોબ્લેમ આવે છે?
ના, સુકારાનો પ્રોબ્લેમ નથી આવતો.
આ આપણે જોઈ શકીએ એમ છે, મરચીનો છોડવો અત્યારે તંદુરસ્ત, તાકાતવાળો નજરે આપણે જોઈ શકીએ એમ છે. કેસોડી મમરી છે કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેસ્ટ થયેલી એકમાત્ર પ્રોડક્ટ છે, જે કંપનીના વેચાણ ડેપા સિવાય ક્યાંય મળતી નથી. ને પાકમાં ઉપયોગ કર્યો હતો તમે?
કપાસમાં, ડુંગળીમાં, લસણમાં, બધી હાલે.
બધામાં ઉપયોગ કરો છો?
બધામાં.
ટૂંકમાં આપણે રમેશભાઈ કેસોડીન પ્રોડક્ટથી પરિચિત થઈ ગયા છે. કંપનીની ભલામણ મુજબ ઉપયોગ કરે છે અને ઓછા ખર્ચે વિપુલ ઉત્પાદન મેળવે છે. આપણે કોઈ પણ પાક નજરે નિહાળવો હોય તો આપણે રમેશભાઈનો સંપર્ક કરીને મરચી નજરે નિહાળી શકો છો.